તો જો આ અસલ ગીર જેવું જંગલ,
અહીંયા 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 ગીર જ છે અહીંયા. હાવ આમ કાંઈ ઘટે નહીં.
અસલ ગીર જેવું જંગલ છે.
એટલે એ એવું જ નજારો હતો, આમ જંગલનો વિસ્તાર લાગે.
ગેર બાજુ જાય ને એ બાજુ આવું ને આ જુનાગઢ નજારો છે.
આમાં ઝાડવા રોપેલા છે અંદર.
આ બાજુનો નજારો જોવો,
રસ્તો તો જો હાવ હાકડીમાં લાગે એમ તો કે અંદર હોય ને એવો.
આ જુનાગઢ નો નજારો છે, જંગલ વિસ્તાર છે.
મોર
તો એમાં અમે હાલ્યા જઈએ છીએ અત્યારે. તમે જોઈ શકો છો.
જય મોર.
ઠંડો ઠંડો પવન મસ્ત આવે છે.
હા, હવે હારી આવે.
બધા આવજો જુનાગઢ જંગલમાં એન્જોય કરવા.
જો વાંદરા
જાય વાંદરા બેઠા, વાંદરા છે આમાં, જાય બેઠા
ખાય છે,
ખાય છે, ખાવાનું શરૂ છે.
ખાય છે.
તો જો આ બેઠા છે
સોલાઈ ચાલુ ગોતે છે.
સોલા સોલા બે ગોતા ગોતે છે.
ટોલા ગોતે.
જો બેઠા બેઠા સામે વાંદરા. તો જંગલમાં આમ બહુ ઊભો તો ન રહેવાય, મને બહુ બીક લાગે છે. કૂતરા બીજા બે ત્રણ જો વાંદરા બેઠા છે આમાં.
વન ટાઈમ ગોલા કરી ચડવા માટેની તૈયાર થઈ ગયા.
હા,
જો આ પગથિયા છે ડેમે જવાના. બાટી ધબધબાટી બોલાવી ચડી જવાનું. જો આ નીતુડી હાલી આવે, થાકી જવાની છે હાવ. હે હમ હાલ લે, અડી કાઢતા નો અડી કાઢે કે થકાઈ જાય.
ઓય બાપા,
તો જો હાલ્યા જઈને આવું છે બધું, કંઈક જંગલ જેવું છે ને. આ ડેમ છે, જો દેખાય છે, ત્યાં જવાનું છે. માથે આપણે આવી ગયા છે ડેમ ઉપર. હા, જોઈએ હવે કેટલો કેમ છે એમાં અંદર મચ્છી બચ્છી શું છે. તો ડાળિયા નાખશે, રોટી નાખશે, બિસ્કીટ નાખ આપણે. જો આવી રીતે ડેમ કંઈક છે. આ જુનાગઢ આખું આવી રીતે પાણી, નજારામાં ઘટે નહીં. બેસ્ટ ક્વોલિટી નજારો છે. તો બધા અહીંયા જોવે છે. હાલો જોવો.
ફરવા. અને ગાડી તો જો ઠેઠ ત્યાં પડી છે, એટલે આદર છે, મજા આવી જાય એવું નજારો પણ બેસ્ટ છે. જો આ ફરવા લાયક સ્થળ. ડેમની મોજ માણતા માણતા જો આટલો બધો સરસ નજારામાં આજે આવી ગયા છે અને એટલે બધે ઊંડું છે.
મજા આવે છે. હાલો બધે ફરવા બહુ મજા આવે છે.
જો આને તો જલસો પડી જાય, બહુ મજા આવે.
પવન મસ્ત ઠંડો ઠંડો આવે ને આ જુનાગઢ નો ડેમ કહેવાય છે.
હા, અને આ પાણી એટલું બધું છે, જો આ ડુંગરની માથે પાણી છે એટલે તો મજા જ આવવાની છે ગમે ને હોય છે.
આ મસ્ત ફરતો આમ વચ્ચે છે, ડુંગરની વચ્ચે છે આ આ ડેમ છે ને.
ડુંગરની વચમાં છે, એ તો બધા ઘણા ખરા જોયો હશે કદાચ. જો આટલું બધું ઊંડું છે અને અને જૂના જુનાગઢ જોવો તો આમ જો,
જો પાછળ ડુંગરો બતાય છે,
હા બતાવીશ ને, જો બતાવ
ડુંગરો છે. મસ્ત મજાની મજા લેવા હાલો બધા. તમે જુનાગઢ આવો તો આવજો બધા.
આ બધે.
જો મજા આવે એવું છે નજારો. મને તો પડે આ બાજુ.
હાલો, હજી આગળ બાકી જ છે, જવું છે. આમ જો અહીંયાથી ડેમનું પાણી છોડવાનું, દરવાજો છોડવાનો છે. અહીંયા ઓલું કરેલા છે ને, હેન્ડલથી ખુલતા હોય ને, એટલે અહીંયાથી પાણી પડે. અને ગિરનારી ડુંગરાની મોજ કહેતા હોય તો જો અહીંયા દેખાય છે તમને, જોઈ લ્યો. જો આ ગિરનારી ડુંગરો, વાહ, તદ્દન નજીક એમ હોય એવું લાગે ને તમને. વાહ, ગિરનારી ડુંગરાનો સરસ એવો નજારો, કઈ ઘટે નહીં. વાંદરા અને મજા આવી ગઈ જો ડુંગરની મજા માણી લઈ ઘડીક. ઉપર ચડવાનું થાય છે પણ હવે ચડાય એટલું ખરા. ઉભો અહીંયા એટલો અત્યારે છે. આ તો લહેર ચડતો જ નહીં. હા, જો ન ચડતો ને પડી જાય. તાર મમ્મી જો આવતી નથી. હાલો ઉતરો હવે તો. મીનુ જોજે, લહરતી નહીં, લહર એવું જ છે. ઉતરો હેઠા, નકર અહીંયા તો પછી લહરાઈ જેવું છે એટલે જવું નથી માથે. હાલો તો લીધીની બોટલ પકડી, પાણીની લીધી એટલે હવે પીને પાછા ભાગશે અહીંથી હેઠે. જો ઓલા શેડે જઈને આવતા રહ્યા ને હવે જાય છે આપણે પાછા નીચે. હવે તો આમાં કઈ બાકી હતું નહીં, જોવા નતું એટલું થોડુંક જોવાનું હતું, નજારો સરસ રીતે હતો, બધું જોયો. હવે જવું છે આપણે કિલ્લાનો રસ્તો જડી જાય તો કિલ્લો પણ જોવા જવો છે ને કિલ્લો બતાવશે. મારા યુટ્યુબર તો છે ને મોબાઈલ ઘુમેડતા આવે છે.
જો ઉમેરતા આવે મોબાઈલ. બધા બાકી હતો ને ફરવા જવાનું, તો અમે ફરી લીધા.
જો પવનની લેરકી આવે છે, કપડાય પક પક થાય છે.
મજા આવી ગઈ છોકરા, તમને મજા આવી?
મજા આવી ગઈ, કેમ કે ડુંગરની વચમાં છે આ નજારો, એટલે તો મજા તો આવે.
કેવી મજા આવી? એવું છે. આવો છે કંઈક
લીલો લીલો નજારો પણ બહુ મસ્ત છે અને મજા આવી ગઈ. એવું છે.
આવો બધો બેસ્ટ નજારો હતો, જમાવટ. હાલો તો હવે ધીમે ધીમે નીચે પણ જાય, વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો,
વિડીયો કેવો લાગ્યો છે એ જરીક કોમેન્ટમાં જરીક કહેજો, અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ થોડો થોડો કરજો અને વિડીયો જોજો પૂરો, એટલે આવું જોવા મળે તમને.
કેજો. હા હાલો.
ऐसा बेबी, ऐसा
નીતા જો બિસ્કીટ દેશ હે ભાઈ ખવડાય હોય
ऐसा बेबी,
જો
આ તો બેટા એક તો બચ્ચા બેટા બેટા બચ્ચા દેખાય
એમ એમાં અંદર ન રખાય, લીન ભાગવા બળ કરે એટલે જ બાંધે, એટલે દેકીરો કરે.
લઈ લે ને પણ તું લેતો તો નથી.
મમ્મી વાંદરો જોવો તો દેખ તો કાલી કાલી.
જજો
આટલા મોય
ગઈડી જાય જો એ
દેખ લે, દેખ બચ્ચા, એ સબ દેખ બચ્ચા है. ये ले ले ले, वो अच्छी से चप्पल ले।
જો નીચે બધા ઉતરવા બધા હેઠે હું કામ હમણાં આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરશું.
बिस्कुट दे
તો ત્યાં ગયા હતા આપણે, હવે આ વિડીયો જો એટલું ઊંડું છે તો અહીંના પૂરો કરશું. અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બસ
મળશું આવા જ વિડીયામાં, ત્યાં સુધી.
હજી આપણે ભવનાથ પણ જવાનું છે, એ પણ બતાવશું.